નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોમન એન્ટ્રન્સ પરીક્ષા એટલે કે સીએટી પરીક્ષા, જે જ્ઞાન સેતુ તરીકે ઓળખાય છે, તો આ પરીક્ષા ધોરણ પાંચ માટે બે હજાર ચોવીસમાં લેવાઈ હતી. તો આ પરીક્ષાના મેરિટની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તો એનું મેરિટ પણ આવી ગયું છે અને સાથે શિષ્યવૃત્તિ મેળવવા માટે રજિસ્ટ્રેશન કરવાનો હોય પ્રથમ અને પછી બીજા નંબરે લોગિન કરવાનું હોય, તો આ રજિસ્ટ્રેશન અને લોગિન પણ ચાલુ થઈ ગયું છે. તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાંથી મળી રહેશે. સાથે અત્યારે સાઠ ઉપર જેટલા પણ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે તમામનું કામ ચલાવવું એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું છે, એટલે કે હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ પણ આવશે. તો અત્યારે પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટમાં નામ સામેલ છે. સાથે કુલ રક્ષા શક્તિ માટે પાંચ હજાર સીટો છે. સાથે જે બાકીના કુલ આ મેરિટ શિષ્યવૃત્તિ આપવા માટે કુલ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. એમાંથી સરકારી શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ પચીસ હજાર અને ખાનગી શાળામાં ભણેલા પાંચ હજાર વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. તો એમનું મેરિટ પણ અહીં મુકાઈ ગયું છે, પણ એ મેરિટ બધું જે સળંગ મેરિટ લિસ્ટ મુકાયું એમાં જ છે, એટલે કે કોઈ અલગથી મૂક્યું નથી. તો મેરિટ ફાઇનલ કેટલું અટક્યું એ હજુ આપણને કોઈને ખબર નથી. તો કેટલું અટકે એની પણ હું અહીં તમને વાત કરી દઈશ, કઈ રીતે અટકે. હવે સૌપ્રથમ આપણે મેરિટ લિસ્ટ આવું આવ્યું છે. આ ક્યાંથી ડાઉનલોડ થાય છે હું તમને સમજાવી દઉં છું. તો આ મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરવા માટેની વેબસાઇટ છે. તો આ વેબસાઇટ ખાસ તમે ગૂગલ ક્રોમમાં સર્ચ કરજો G S S Y Guj dot in. તો અહીંથી તમે મેરિટ લિસ્ટ જોઈ શકશો. કઈ રીતે જોવે હું સમજાવું છું. સાથે અહીંથી તમે તમારું લોગિન અને રજિસ્ટ્રેશન કરવાનું છે એ પણ અહીંથી તમે કરી શકશો. તો આ લિંક તમે ગૂગલ ક્રોમમાં ખાસ ધ્યાન રાખજો. તો G S S Y Guj dot in લખશો એટલે તમને મળી જશે. તો આ ગૂગલ ક્રોમ છે અને આ ગૂગલ ક્રોમમાં તમારે સર્ચ કરવાનું છે. સર્ચમાં G S S Y Guj dot આટલું લખશો એટલે તમારી વેબસાઇટ આવી જશે. તો આ વેબસાઇટ જે તમને દેખાય છે એ તમારે ખોલવાની છે અને એના પર ક્લિક કરવાનું છે. હવે તમે વેબસાઇટ ખોલશો એટલે આ રીતની વેબસાઇટ ખોલશે. તો સૌપ્રથમ તમારે આ જે સૂચનાઓ છે એ જોઈ લો. એટલે કે આમાં કુલ ચાર પાર્ટ છે, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. તો ત્રીજા નંબરનો ધોરણ આઠ માટે છે અને ત્રીજા નંબરનું જે છે એ ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે છે. તો અહીં સૂચના લખેલી છે. સાથે આના જે ફોર્મ ભરાવાના છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજનાના એ પણ ચાલુ થઈ ગયા છે. એટલે કે તમારે એના શિષ્યવૃત્તિ મેળવવી હશે તો એનું ફોર્મ તમારે ફરજિયાત ભરવું પડશે. ફોર્મ ભરવાની બે રીતો છે, એક તો તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે અને બીજું બીજા નંબરે રજિસ્ટ્રેશન થયા પછી લોગિન કરવું પડશે. તો આના જે ફોર્મ ભરાવાના છે એ આજની તારીખથી એટલે કે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસથી ચાલુ થયા છે, બાર વાગ્યાથી એ અત્યારે ફોર્મ ભરાવાનું ચાલુ છે અને છેલ્લે તમે દસ આઠ બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકશો. એટલે કે દસ ઓગસ્ટ તમારે તારીખ ખાસ યાદ રાખવાની છે. તો દસ ઓગસ્ટ સુધી સીએટીમાં તમે બધા જ જે પણ ફોર્મ ભરવા માંગે છે એ ભરી શકશે. તો રાતના બાર વાગ્યા સુધી, દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રાતના બાર વાગ્યા સુધી ફોર્મ ભરાય છે. એટલે કે તમારે જેમ બને એમ ઝડપી ફોર્મ ભરી લો તો સારું કહેવાય. તમારી પાસે અત્યારે સમય પણ ઓછો છે. હવે મેરિટ લિસ્ટ કઈ રીતે ડાઉનલોડ કરવું એ હું તમને સમજાવી દઉં છું. તો આ વેબસાઇટ છે, ત્યાં જે ત્રણ ટપકા આપેલા છે ખૂણે જમણી બાજુ, તો એના પર ક્લિક તમારે કરવાનું છે અને એના પર ક્લિક કરશો તમે તો અહીં મેરિટ લિસ્ટ આપેલું છે. તો આ ત્રીજા નંબરે મેરિટ લિસ્ટ છે, હોમ છે, એબાઉટ સ્કીમ, ગવર્મેન્ટ રેગ્યુલેશન, ચોથા નંબરે મેરિટ. બે ઓપ્શન આવશે, એક મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના આવશે અને બીજું સીએટી બે હજાર ચોવીસ અંતર્ગત રજીસ્ટ્રેશન કરવા માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી. તો બીજા નંબરની જે આ મેરિટ યાદી છે એ તમારે ડાઉનલોડ કરવાની છે. તો એના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કરશો એટલે આ જે મેરિટ યાદી છે એ અહીંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો એના પર ક્લિક કરીને ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ થાય પછી તમે એને જોઈ શકો છો. આ મેરિટ યાદીને તમે જોવા માંગતા હો તો તો આ રીતની આ મેરિટ યાદી છે ને આમાં તમારું નામ પણ તમે સર્ચ બટન અહીં જે સર્ચ આવે એમાં તમારું જે નામ હોય એ તમે લખશો તો તમે મેરિટ જોઈ શકશો. દાખલા તરીકે અશોક ગીરી છે, આવું સર્ચ કરશો તો અશોક ગીરી કરીને પંચાવનસો પંચાણું નંબર ઉપર છે. તમારું નામ રમેશ મહેશ જે હોય તમે જોઈ શકો છો. આ રીતે તમે મેરિટ યાદીમાં તમારું નામ આવ્યું છે કે નથી આવ્યું અને સાથે કયા નંબરે આવ્યું છે એ જોઈ શકો છો. તો આપણે મેરિટ હજુ ફાઇનલ નથી આવ્યું અને અત્યારે એવું છે કે ફોર્મ ભરવાનું સરકારે કીધું છે, સૌપ્રથમ રજીસ્ટ્રેશન કરવાનું, પછી લોગિન કરવાનું. તો જે પાસ થયેલા છે તમામ એપ્લાય કરી શકે છે. મેરિટ યાદીમાં કોણ આવશે, એટલે કે ત્રીસ હજાર લેવાના છે, એમાં કોણ આવશે એ હજુ નક્કી નથી. પરંતુ જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એ કુલ આજે સિત્તેર હજાર જેવા પાસ થયા છે, એમાંથી એસસી કેટેગરીના છ હજાર છસો ને પંચોતેર વિદ્યાર્થીઓ છે, નીચે તમે જોઈ શકો છો. તો એમાંથી કુલ બે હજાર એકસો ને બે વિદ્યાર્થીઓ, એટલે કે આ જે વિદ્યાર્થીઓ છે એમાંથી ત્રીસ હજારમાંથી સાત ટકા અનામત હોય છે, તો એકવીસો વિદ્યાર્થીઓ એમાં મેરિટમાં આવે. તો આપણે મેરિટમાં જે સિત્યોતેર ઉપર ગુણ છે કાં તો સિત્યોતેર ગુણ છે તમામ મેરિટમાં આવે એસસી કેટેગરીના આ પ્રમાણે. પણ હજુ એવું થઈ શકે છે કે એસસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે આ એકવીસો તો નક્કી આવશે, સિત્યોતેર ગુણવાળા મેરિટમાં આવશે જ, એમને કોઈ નહીં રોકી શકે. પણ એકવીસો ઉપર બીજા પણ એવા વિદ્યાર્થીઓ હશે પાંચસોથી છસો, એ પણ વિદ્યાર્થીઓ એસસીના છે પણ એમને જનરલમાં મળશે, તો એ વિદ્યાર્થીઓ પણ ચાન્સ છે. એટલે કે પંચોતેર છોતેર ગુણ જેને છે એને પણ શક્યતા છે મેરિટમાં આવવાની. તો એસસી કેટેગરીનું જે મેરિટ છે સિત્યોતેરવાળા નક્કી આવશે, છોતેરવાળાને સો ટકા ચાન્સ છે અને પંચોતેરવાળા આવશે કે નહીં આવે એનું નક્કી નથી, એ જનરલમાં કેટલા જણ જાય છે એના ઉપર છે. તો એસસીનું મેરિટ જે છે એ પંચોતેરની આસપાસ રહેશે એવી શક્યતા છે જે ફાઇનલ મેરિટ આવશે. એટલે કે પંચોતેર ઉપરના જેને ગુણ છે એને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા વધારે છે, છોતેર ઉપરનાને પણ શક્યતા છે અને સિત્યોતેરવાળાને સો ટકા મળશે, બરાબર. આ રીતનું મેરિટ છે. તો કુલ છ હજાર છસો ને પંચોતેર જેવા વિદ્યાર્થીઓ આ મેરિટ લિસ્ટમાં એસસીના પાસ થયા છે, એમાંથી એકવીસો લેવાના છે અને પાંચસો જેવા વિદ્યાર્થીઓ જનરલ કેટેગરીમાં લે તો કુલ છવ્વીસો જેવા પાસ થાય, સાથે ત્રણ હજાર જેવા પણ પાસ થાય, એટલે કે છવ્વીસોથી ત્રણ હજાર વચ્ચે પાસ થાય એવી સંભાવના છે. તો એમનું મેરિટ જે છે પંચોતેરથી સિત્યોતેર વચ્ચે રહેશે, બરાબર, આટલું નક્કી છે. હવે આપણે એસટી કેટેગરીની વાત કરી દઈએ તો એસટીનું મેરિટ કેટલું રહેશે અંદાજે?
તો આપણે એસટી કેટેગરીની વાત કરીએ તો કુલ સાત હજાર એકસો ને આઠ વિદ્યાર્થીઓ આ મેરિટ લિસ્ટમાં આવ્યા છે. તો એસટી કેટેગરીના બહુ વિદ્યાર્થીઓ આવ્યા છે મેરિટ લિસ્ટમાં. તો જે એસટી કેટેગરીનું મેરિટ છે એ કુલ સાઠ હજાર સિત્તેર હજાર ઉપર જે પાસ થયા છે એમાં કુલ બેતાળીસો લેવાના છે, એટલે કે ત્રીસ હજારમાંથી બેતાળીસો વિદ્યાર્થીઓને આમાં મેરિટમાં પાસ કરવાના છે એસટી કેટેગરીના. તો એમનો મેરિટ ક્રમ છે એ બાવન હજાર ચોસઠ સુધીના, એટલે કે છાસઠ ગુણવાળા છે એ તમામ મેરિટમાં આવવાની શક્યતા છે. તો એસટી કેટેગરીનું જે મેરિટ છે એ છાસઠવાળા બધાને શિષ્યવૃત્તિ મળવાની સો ટકા શક્યતા છે. અને છાસઠની નીચે જેના માર્ક્સ છે, હજુ એક હજાર જેવા વિદ્યાર્થીઓ એસટી કેટેગરીના એવા પણ હશે, એટલે કે એમને જનરલમાં મળશે. તો એસટી કેટેગરીનું મેરિટ છે એ ચોસઠથી છાસઠ વચ્ચે રહેશે, બરાબર. છાસઠવાળા સો ટકા નક્કી છે અને પાસઠવાળાને પણ સો ટકા ચાન્સ છે. ચોસઠવાળા જે છે એમનું નક્કી ના કહી શકાય, પણ જે પાસઠથી ઉપરના છે એમને તમામ પાસઠ અને પાસઠ ઉપરના તમામ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને છે શિષ્યવૃત્તિ મળશે. એટલે કે જેનો મેરિટ ક્રમ બાવન હજાર અડસઠ સુધી છે એમને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા છે. તો મેરિટ લિસ્ટ જે ઓબીસીનું છે એ કુલ સિત્તેર હજાર જે વિદ્યાર્થીઓ છે એમાંથી ઓબીસીના સડત્રીસ હજાર આઠસો ને ચોપન વિદ્યાર્થીઓ પાસ થયા છે અને સત્યાવીસ ટકા લેખે આપણે અનામત ગણીએ તો ત્રીસ હજારમાંથી આઠ હજાર સો વિદ્યાર્થીઓ જે છે એ મેરિટમાં સો ટકા આવશે. તો આઠ હજાર સો વિદ્યાર્થીઓ જે છે, એટલે કે જેમનું મેરિટ એક્યાસી ગુણ છે એ મેરિટમાં આવવાની સો ટકા શક્યતા છે. તો છેલ્લે જે સત્તર હજાર નવસો ને છોતેર એક્યાસી ગુણવાળા છે એ મેરિટમાં સો ટકા આવશે, આવશે ને આવશે, એટલે કે એમને કોઈ રોકી નહીં શકે. અને બીજી હવે આપણે એ વાત કરી કે આઠ હજાર સો છે એમાંથી સાથે જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમાંથી જે બાર હજાર આપણે મેરિટ નંબર છે, સાથે ઓબીસી કેટેગરીના મેં આઠ હજાર કીધા છે. અને બીજું જનરલમાં પણ કુલ ચાળીસ ટકા અનામત હોય છે, તો એ જનરલની જે સીટો હોય છે એમાં ઓબીસીવાળા લઈ શકે. તો જનરલના કુલ બાર હજાર સુધીના જેનો પણ મેરિટ નંબર છે એ બધા જનરલ કેટેગરીમાં ગણાશે. એટલે કે એ વિદ્યાર્થીઓ જે છે એસસી છે, એસટી છે, ઓબીસી છે, કુલ મેરિટ ક્રમ જેનો બાર હજાર સુધીનો નંબર હશે એ બધા જનરલમાં એમને મળશે. એ ચાહે ઓબીસીના હોય, એસસીના હોય, એસટીના હોય, પણ એ જનરલમાં લેશે. તો કુલ જનરલમાં ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એ અંદાજે છ હજાર જેવા વિદ્યાર્થીઓને જનરલમાં મળશે. તો આઠ હજાર પહેલાં અને છ હજાર આ, તો કુલ ચૌદ હજાર વિદ્યાર્થીઓને મેરિટમાં ત્રીસ હજારની સંખ્યામાંથી કુલ ચૌદ હજાર વિદ્યાર્થીઓ ઓબીસીના છે એમને મેરિટમાં આવવાની શક્યતા છે. તો એ પ્રમાણે આપણે ગણીએ તો ઓબીસીનું કેટલું અટકશે? તો આ રીતે જે ઓબીસીનું મેરિટ છે પંચોતેર જેવું અટકવાની શક્યતા છે, એટલે કે પંચોતેર ઉપરના જેને ગુણ છે એને શિષ્યવૃત્તિ મળવાની સંભાવના છે ઓબીસી કેટેગરીવાળાને. તો ઓબીસીનું મેરિટ આ રીતે નીચું જશે, એટલે કે મેં પહેલાં એક્યાસી કહ્યું તો એક્યાસીવાળા સો ટકા નક્કી છે અને બાકીના જે ઓબીસી કેટેગરીના છે એ જનરલમાં લેશે. તો જે જનરલમાં લેવાના લીધે ઓબીસીનું મેરિટ નીચું જશે અને બીજા જે ઓબીસી કેટેગરીના છે નીચા મેરિટવાળા એમનો ફાયદો થશે, એના લીધે ઓબીસીનું મેરિટ પંચોતેર રહેશે. આ રીતે બીજી કેટેગરીનું પણ તમે ગણતરી કરી શકો છો. સાથે ત્રીસ હજારમાંથી પંદર હજાર મહિલાઓને આમાં અનામત મળે છે, એટલે કે મહિલાઓ પણ પચાસ ટકા અનામત હોય છે. તો મહિલાઓનું મેરિટ પણ તમે આ રીતે ફિમેલ કેટેગરી લખીને ગણતરી કરી શકો છો. તો ફિમેલનું કેટલું અટકી શકે છે? તો ફિમેલનું અલગ અટકશે, બરાબર, આ રીતે પણ નીચું હશે આના કરતાં. તો જનરલ કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે ત્રેવીસ હજાર સાતસો ને પંચાવન આમાં કુલ પાસ થયા છે અને એમાં આપણે બાર હજાર સુધીના જે કેટેગરી બાર હજાર મેરિટ નંબર હોય એ બધા જનરલમાં આવી શકે તેમ છે. તો અડધાને જનરલવાળાને ચાન્સ છે, અડધાને નથી. તો કેટલું મેરિટ અટકે આપણે જોઈ લઈએ ઓબી જનરલનું.
જનરલ કેટેગરીમાં બધા સમાવેશ થતા હોતા સમાવેશ થતા હોય છ્યાસી સુધી અટકવાની શક્યતા છે. હવે આમાં ફેરબદલ મહિલાઓના લીધે પણ થઈ શકે છે. તો છ્યાસીથી નીચું પંચ્યાસી આવે, બરાબર, એનાથી ઉપર તો ના જાય, તો છ્યાસી મેરિટ અટકવાની સંભાવના છે. હવે બની શકે છે કે કોઈ કેટેગરીના દાખલા તરીકે ઓબીસીને ક્યાંય સીટ સારી ઓબીસીમાં મળતી હોય તો એ જનરલમાં ના લે અને ઓબીસીમાં લે, એવું બની શકે છે. તો આના લીધે થોડું મેરિટ નીચું આવે, બરાબર, તો પંચ્યાસી ચોર્યાસી અપ અટકવાની શક્યતા છે. છ્યાસીવાળા નક્કી છે, છ્યાસીથી જે નીચે છે એમનું નક્કી ના કહી શકાય, આવે તો સારું, ના પણ આવે એવું પણ બની શકે છે. તો જનરલનું જે મેરિટ છે એ છ્યાસી ગુણવાળાને નક્કી છે અને છ્યાસીથી નીચે છે એમનું નક્કી ના કહી શકાય. તો આ રીતનું અટકશે, બરાબર. પછી થોડો મેરિટમાં ફરક શેના લીધે પડશે? દાખલા તરીકે કોઈ એસટી કેટેગરીનો વિદ્યાર્થી છે અને એને પંચમહાલ એની નજીકની સીટ એસટીમાં મળે છે પંચમહાલમાં, તો એ જનરલમાં ના લે અને એસટીમાં લે, બરાબર. તો આના લીધે થોડું મેરિટ જનરલનું નીચે જઈ શકે છે, બાકી તો કોઈ સંભાવના નથી. તો આવું એક હજાર કે બે હજાર વિદ્યાર્થીઓ આવા હોઈ શકે છે, તો એટલું મેરિટ નીચું જાય તો પંચ્યાસીવાળાની શક્યતા છે એવું આપણે કહી શકીએ, પણ છ્યાસીવાળા નક્કી છે, બરાબર. છેલ્લે કુલ પંચોતેર હજાર ત્રણસો ને છ્યાસી વિદ્યાર્થીઓ આમાં પાસ થયા છે. તમામની કામચલાઉ મેરિટ યાદી આવી ગઈ છે. હવે આ કામચલાઉ મેરિટ યાદી પંચોતેર હજાર ત્રણસો ને પંચ્યાસીની આવી છે. એમાંથી એસટી કેટેગરીના ચોપન હજાર મેરિટ નંબર જેનો છે એ આવવાની શક્યતા છે. એટલે કે આ કામચલાઉ યાદી છે, મેરિટ યાદી ખૂબ કામની છે. આમ તમને લાગતું હશે કે કામની નથી, પણ એક જાતનું મેરિટ જેવું જ છે. સાથે કેટલી અનામત સીટો છે એ પ્રમાણે તમે મેરિટ ગણી શકો છો. તો આ રીતનું મેરિટ અટકશે. હવે આપણે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને કોને રજિસ્ટ્રેશન કરવું એની વાત કરી લઈએ. તો રજિસ્ટ્રેશન માટે આ જ વેબસાઇટ છે. આ વેબસાઇટમાં તમે જોઈ શકો છો. અહીં તમારે નીચે આવવાનું છે અને નીચે આ સૂચનાઓ વાંચી શકો છો. છેલ્લે દસ ઓગસ્ટ સુધી તમારે રજિસ્ટ્રેશન થાય છે. હવે સીએટી બેઝડ સ્કીમ છે, ત્યાં જે સીએટી લખેલું છે ત્યાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન, એમાં પ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન એટલે તમારો મોબાઈલ નંબર અને યુડાઇસ નંબર નાખશો અને પછી ઓટીપી આવશે, રજિસ્ટ્રેશન છે. તો અહીંથી તમે કરી શકો છો. એના પર ક્લિક કરવાનું છે રજિસ્ટ્રેશન ઉપર. તો રજિસ્ટ્રેશન માટે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન લોગિન બે હજાર ચોવીસ લખેલું છે, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક તમે કરશો એટલે સીધી સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન ખોલશે. તો સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન તમે ભણવા માટે ખૂબ જ જાણીતી છે. એ સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન ખોલશો તો ત્યાંથી તમારું રજિસ્ટ્રેશન લોગિન ચાલુ થઈ જશે. સ્વિફ્ટ ચેટ માટેની આ લિંક છે, સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. પછી સીએટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં તમારે આ લિંક છે. તો આ લિંકમાં જે આ વેબસાઇટ લખેલી છે C G web dot page dot link dot Y F R C H N, તો લિંક હું તમને કોમેન્ટમાં કરી દઈશું. એ લિંક ઉપરથી તમે ક્લિક કરીને લિંક ખાસ જોઈ લેજો, હું કોમેન્ટમાં મૂકી દઈશ, બરાબર. અહીંથી તમારું લોગિન થશે. હવે રજિસ્ટ્રેશન લોગિન કઈ રીતે થાય એની વાત કરી લઉં છું. જે રજિસ્ટ્રેશન થાય છે એ સ્વિફ્ટ ચેટમાં થાય છે. સ્વિફ્ટ એપ્લી ચેટ એપ્લિકેશન વિશે તમે જાણો છો, એની પણ લિંક જોઈતી હશે તો આપણે કોમેન્ટમાં મૂકી દઈશું. એમાં સીએટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પહેલા નંબરનું છે, એમાં તમારે ક્લિક કરવાનું છે. હવે સીએટી બધાને નહીં ખોલે, એના માટે આપણે મેં તમને લિંક કીધી છે, એ લિંક પર તમારે ક્લિક કરવું પડશે. હવે અહીં પૂછશે, તમે સૌપ્રથમ તમારે હાય લખવાનું રહેશે અને હાય તમે લખશો એટલે તમારું જે રજિસ્ટ્રેશન છે હું બતાવી દઉં છું કઈ રીતે થાય છે. તો સૌપ્રથમ ભાષા પસંદ કરો, તમને જે ગમતી હોય, પછી આગળ વધો, પછી હું વિદ્યાર્થી છું એવું લખો, પછી તમારો અઢાર આંકડાનો જે નંબર છે એ લખવાનો રહેશે, જે તમારો હોય તે.
એ તમે નંબર લખશો, એ નંબર તમારો એ મેરિટ લિસ્ટમાં જે આવ્યું છે એમાં પણ લખેલો હશે. એ લખશો એટલે આગળ વધવાની પ્રોસેસ થશે. અહીં તમારો જે નંબર છે એ લખવાનો રહેશે. તો આ રીતે નંબર લખ્યા પછી અહીં સાઈડ પર ક્લિક કરવાનું છે અને આ વિગતો, આ નામ ભાઈનું આવ્યું છે એમાં તમારું નામ આવશે. એ સાચું હોય તો હા કરવાની છે, ના હોય તો ના પાડવાની છે. પછી આ ફોર્મ ભરીને એટલે કે અહીં રજિસ્ટ્રેશન ચાલુ થશે. તો અહીંથી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. આ રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે શું છે હું તમને સમજાવું છું. આ તમને ના આવડે તો તમે કમ્પ્યુટરવાળાને ત્યાં પણ ભરાવી શકો છો, નિશાળમાં થતું હોય ત્યાં પણ ભરી શકો છો. તો આ રીતે થશે અને હવે તમારે રજિસ્ટ્રેશન માટે ઓટીપી જનરેટ કરવાનો રહેશે અને પછી તમારે ઓટીપી અહીં લખવાનો રહેશે. અહીં ઓટીપી તમે લખશો એટલે તમારું જે છે એ થઈ જશે અને સાથે જાતિનો દાખલો તમારે અપલોડ કરવાનો રહેશે. પછી બીજી વિગતો છે એ અહીં તમે ઓટીપી એક લખવાનો છે અને પછી હું સંમત છું એમ કરશો એટલે તમારું સબમિટ થઈ જશે, એટલે કે તમારું રજિસ્ટ્રેશન અહીંથી થઈ જશે. તમે નંબર જે છે એ બદલવો તો બદલી પણ શકો છો અને ઓટીપી જન જનરેટ પણ કરી શકો છો. નંબર સાચો લખવાનો છે અને આ રીતે ઓટીપી પણ આવશે. ઓટીપી આવી ગયો છે ને જે ઓટીપી આવે છે તમારે લખવાનો રહેશે, બરાબર. અને પછી અહીં છેલ્લે તમારે આના પર ક્લિક કરવાનું છે અને સબમિટ કરવાનું છે. આના પર જે જેપીજી માંગે છે ત્યાં તમારે જાતિનો જે દાખલો છે એ પણ તમારે અપલોડ કરવાનો રહેશે અને એ જાતિનો દાખલો તમે અપલોડ કરશો પછી તમે આગળ વધી શકશો, એના સિવાય તમે આગળ નહીં જઈ શકો. તો એ તમારે આ જે વિગતો માંગે છે બધી ભરવાની રહેશે, આટલું કરવાનું રહેશે એટલે તમારે રજિસ્ટ્રેશન થઈ જશે. ટૂંકમાં ધોરણ આઠ માટે મેં એક વિડીયો બનાવ્યો છે, ત્યાં લોગિન કઈ રીતે કરવું, એટલે કે લોગિનનું કર્યા પછી ફોર્મ કઈ રીતે ભરવું એમાં બધું સમજાવેલું છે. તો એ રીતે તમારે ફોર્મ વિગતો ભરવાની છે અને આગળ વધવાનું છે. તો સૌપ્રથમ આ રજિસ્ટ્રેશન ખૂબ મહત્ત્વનું છે, એ કરી લેવું જરૂરી છે. રજિસ્ટ્રેશન પછી લોગિન કરવાનું છે. લોગિન કરશો ત્યાંથી તમારું ફોર્મ ભરવાનું ચાલુ થશે. મારી જોડે પુરાવો નથી, નહીંતર હું તમને એ પણ બતાવી દઉં. તો આટલી પ્રોસેસ તમે કરી શકો છો. અને ફોર્મ ભરવાનું તમને ના આવડે તો તમારી શાળાનો કોન્ટેક કરી શકો છો, સાથે કમ્પ્યુટરવાળા જે હોય છે ત્યાં પણ તમે ભરાવી શકો છો. સાથે પુરાવા તમારે જોડે રાખવાના જરૂરી છે. હજુ આની વિગતો આવશે તો હું તમને શેર કરતો રહીશ તમારી સાથે. અત્યારે આટલી માહિતી છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. સાથે એક વિગત બાકી રહી છે ઈડબ્લ્યુએસ કેટેગરીની. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની આમાં ત્રણ હજાર સીટો હશે અને હજુ આમાં કેટેગરી પ્રમાણે મેરિટમાં કોઈ ઉલ્લેખ કરેલો નથી. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ કેટલું અટકશે આપણે નક્કી નહીં કરી શકીએ. ઈડબ્લ્યુએસના આપણી પાસે કોઈ પુરાવા નથી કેટલું મેરિટ અટકશે, પણ મૂળ એંસીની આસપાસ રહેશે એવી સંભાવના છે. હજુ એના વિશે સરકાર કઈ રીતે જોગવાઈ કરે છે એનું નક્કી નથી, પણ એમને દસ ટકા અનામત આપવાની છે એવી ચર્ચા છે. એના લીધે જે શિષ્યવૃત્તિ ત્રીસ હજારમાં છે એમાં એંશીવાળા તો ખરા જ, સાથે ઇઠ્યોતેર અને ઓગણએંશીવાળાને પણ ચાન્સ છે. તો આટલું ઈડબ્લ્યુએસ કેટેગરી મેરિટ અટકી શકે છે. આપ સૌનો આભાર. Thank you very much.